ને એ કહે છે કે ડીએસપી ને સાથે લઈ આવજે, પીઆઈ ને સાથે લઈ આવજે, એવી ધમકી આપે છે.
એવી ધમકી આપે.
ને હવે તમે આવો.
કે મીડિયામાં તમે જોજો, આ મેટર છે ને તમને કે મીડિયામાં દેખાશે જ નહીં. પોલીસ ફરિયાદ થઈ છે, પાઇપના ઘા લાગ્યા છે, બધું જ થયું છે, માણસ સિરિયસ છે. બસ જોઈએ કે આના ઉપર કઈ રીતે ફરિયાદ થાય છે, વીપી મહેતા ઉપર કઈ રીતે ફરિયાદ થાય છે, કઈ રીતે એફઆઈઆર દાખલ થાય છે. અને જે વીપી મહેતાના લોકો અનવરભાઈના કહેવા પ્રમાણે એવું કહીને ગયા છે કે ડીએસપી ને પીઆઈ ને બધાને લેતા આવજો, તો હવે ડીએસપી ને પીઆઈ પણ આમાં શું આગળ કાર્યવાહી કરે છે એ પણ જોવાનું રહ્યું.
ને 7-8 જણા હતા. મને કે ઊભો થા. મેં કીધું ભાઈ શું કામે ઊભો થાવ? મારા બાપ દાદાની મિલકત છે ને મારી માલિકી છે, હું શું કામે ઊભો થાવ?
હા.
મારા કોર્ટમાં કેસ ચાલે છે. આ બોર્ડ માર્યા પાઇપથી.
શેનાથી માર્યું? પાઇપથી? ક્યાં?
પહેલાં બે જણા થઈને ઉપાડ્યા, ઉપાડીને ફેંક્યા.
તમને?
હા, પછી ઊભો થયો તો મને પાઇપનો ઘા કર્યો.
હા.
7-8 જણા હતા.
7-8 જણા હતા.
હા,
કેના તરફથી આવ્યા હતા?
મોકલ્યા તો વીપી મહેતા, અમરીશ મહેતા ને અરવિંદ શાહ છોકરા.
કંપનીમાં થયેલ હુમલા અંગેની ફરિયાદ, તો હુમલો પહેલા થઈ ગયો તો અરજી દીધા પહેલા?
એ અમારો કોર્ટનો પંચનામું કરાવ્યું ને ત્યારે અમારો કોર્ટનો કાયદો ભંગ કરાવ્યું ને કોર્ટ કમિશનરને પાછા મળ્યો, એટલે અમે આ પોલીસ ફરિયાદ કરી.
ઓકે, ઓકે.
પછી અમે બેઠા હતા તો મારા કાકાને પાઇપનો ઘા કરીને આવ્યું.
નમસ્કાર મિત્રો, sanatan satya સમાચારમાં હું sanjay ahir. મિત્રો, જામનગરની અંદર કાયદા કાનૂનની પરિસ્થિતિ શું થઈ રહી છે એ તમને આ વિડીયોના માધ્યમથી ખ્યાલ પડશે. હમણાં જ એક આપણે ગઈકાલે છાપ્યું હતું કે વીપી મહેતા જે જમીનદાર અને વકીલની જે મેટર હતી કે જેના પર આક્ષેપ થયા હતા કે 90 કરોડ રૂપિયાની એમણે ટેક્સ ચોરીનો એના પર આક્ષેપ કરવામાં આવ્યો હતો કોઈ ઇન્ફ્લુએન્સરો દ્વારા. એ જ વીપી મહેતાની અત્યારની જે મેટર આવી છે, જેમાં મારી સાથે જે ભાઈ છે અનવરભાઈ, મારી સાથે અનવરભાઈ બેઠા છે, એમના કાકા હાલ જીજી હોસ્પિટલમાં છે. એમને માથાના ભાગે પાઇપથી હુમલો કરવામાં આવ્યો અને પાઇપથી હુમલો કરનાર જે લોકો છે એ અનવરભાઈનું કહેવું છે કે વીપી મહેતાના માણસો છે, કારણ કે જે હુમલો થયો એની પહેલા જ એમણે આ અનવરભાઈ અરજી કરી દીધી હતી કે અમારી જમીન ઉપર આ વીપી મહેતાના માણસો અમને હેરાન પરેશાન કરી રહ્યા છે અને કાયદાઓનું ઉલ્લંઘન કરી રહ્યા છે. ત્યારબાદ આ હુમલો થયો છે અને હાલ એ સિરિયસ છે અને તેઓ જીજી હોસ્પિટલમાં છે. હું અનવરભાઈ સાથે જ વાત કરીશ. શું હતું અનવરભાઈ, આખો બનાવ શું હતો?
બનાવ એટલે મારા કાકાએ કોર્ટ મેટર કરી, દાવો દાખલ કરીને અમારી જગા ઉપર અમે બેઠા હતા.
તો એ લોકો એ કહે કે અમે વીપી મહેતાના અને અરવિંદ શેઠના છોકરાના માણસો છીએ, તમે અહીંથી અમારે જમીન ખાલી કરાવવી છે ને આ બાજુ તમે દેખાતા નહીં.
અચ્છા.
આ બાજુ દેખાશો તમને બેયને, મારા એક ફૂઈના છોકરાને ને મને, તમને અહીંયા એ કે દાટી નાખશી.
અચ્છા.
એમાં અમે પછી આમ હું મારો રિક્ષા લેવા ગયો એટલા વારમાં તો કારુભાઈ આવી ને મારા કાકાને પાઇપનો ઘા કર્યો. એના ભેગો એક હાજીભાઈ હતો ને બે એના છોકરા હતા, ત્રણ એના ભેગા બીજા હતા, કુલ 7 જણા હતા સાહેબ.
અચ્છા, તો આ જમીનમાં શું કામ હે? તમારી જમીનમાં વીપી?
અમારે જમીન વીપી મહેતાએ ખોટી રીતે ખોટી કંપની ઊભી કરી ઇન્ડિગ્રેટ, ને પછી વારેન્દ્ર નંદશંકર દવેનો મુખત્યારના આધારે દસ્તાવેજ બનાવી લીધા છે.
અચ્છા.
અમારા કુટુંબના કોઈ મુખત્યાર એ લોકોને આપ્યો નથી. અમને 135 ડીની નોટિસ નથી બચેલી અમારા આખા કુટુંબને. અમારી રીતે જ્યારે અમારે કલેક્ટર સાહેબનો રોલનો હુકમ આવ્યો ત્યારે અમને ખબર પડી કે અમારી આ જગા ખોટી રીતે લઈ લીધી છે. તો કલેક્ટરને રોડના પૈસા અમને સરકાર દેતો હતો, એટલે આજની તારીખમાં અમારો ચેક સરકારમાં પડ્યો છે.
અચ્છા.
ને જગા ઉપર અમે આજ 25 વર્ષ થયા, જ્યાંથી હું સાંભળું છું તો હું અહીંયા રહું છું, મારા કાકા અહીંયા રહીએ છે, રિક્ષાનો ધંધો કરીએ છીએ, અમે ગરીબ માણસ છીએ ને રિક્ષાનો ધંધો કરીને અમે અમારી જગામાં બેઠા હોય.
કેવડી જમીન છે તમારી?
અમારી કુલ જમીન 56 વીઘા છે. એમાં અમે મામન સાપીરમાં દરગાહમાં 5 વીઘા ને 4 ગુઠા વકફ કરી છે. સૌ કુટુંબ,
અચ્છા.
સૌ કુટુંબે વકફ કરી છે. જે એમાંય ખોટી રીતે અમારા કોઈ ધર્મને વેચે નહીં, અમારે ધર્મની જગા ખોટી રીતે એના નામ દસ્તાવેજ અમારા કુટુંબના સભ્યોના બનાવી લીધા છે ખોટી રીતે, અલગ અલગ રીતે. 2014માં 2017માં મરી ગયા છે એને દસ્તાવેજ દેખાડે છે. ને ખોટી બોગસ કંપની ઊભી કરી વારેન્દ્ર નંદશંકર દવેના મુખત્યારના આધારે. આજની તારીખમાં સ્ટેમ્પ ડ્યુટી કલ્યાણમાં 6 દસ્તાવેજ ફસાયેલા હતા. હવે એ પૈસા દઈ ને કાંઈ પણ કરી ને છોડાવી લીધા હોય તો અમને ખબર નથી.
જે
ડીડીયા સાહેબે ઠેરાવ મારા નામનો આપ્યો છે, એને એન્ટ્રી ઇન્ડિગ્રેટ કંપનીનું રદ કર્યું છે ને એનો ઠેરાવે પણ મારા પાસે છે. તે ઉપરિયામાં અમે દસ્તાવેજ રદ કરવાનો દાવો કર્યો. નંબર 483 નંબરનો દાવો ચાલુ છે. એમાં અમને ખોટી રીતે આ ગુંડા તત્વો આવતા હતા અવારનવાર, એટલે અમે પંચનામો કરાવવા કોર્ટને, નામદાર કોર્ટમાં અમે ગયા ને નામદાર કોર્ટે મંજૂર કર્યું. પછી એકવાર વારેન્દ્ર નંદશંકર દવેને સંતાડી દીધું ને અમારી નોટિસ પાછી આવી. પછી અમે બીજી વાર હુકમ કરાવ્યું અમે ગરીબ માણસ છીએ, જેમ તેમ ઉધારા ઓછીના કરી પૈસા ને અમે બીજી વાર હુકમ કરાવ્યું તો બીજા ગુંડા તત્વો અજાણા શખ્સ પિયુષભાઈ કરીને કરીને આવ્યો હતો એનો મેનેજર, ને એના બે ફોર વ્હીલ ભેગી હતી ને અમારો પંચનામો ભંગ કરાવીને આયલા ગયા. કોર્ટ કમિશનરના સામે હું તાળો ખોલ્યો, કોર્ટ કમિશનર બારેથી જ આયલો ગયો કે ભાઈ પોલીસ હોય એટલે લફરા હોય તો અમે આ ભંગ કરીએ છીએ. એવી રીતના કોર્ટ કમિશનરે પાછો આયલો ગયો. અમારો કોઈ પંચનામો કર્યો નહીં. પછી પાછળથી આ 7 ગુંડા આવીને મારા કાકાને પાછળ પાઇપના ઘા આજે કર્યા ને એ કહે કે આ જમીનમાં તમે દેખાતા નહીં.
તો જેના વિરુદ્ધ જે ફરિયાદ થઈ છે મિત્રો, એમાં વીપી મહેતા છે, એમનો સન અમરીશ વીપી મહેતા, અમરીશ વિનોદચંદ્ર મહેતા, પછી વિનીત અરવિંદ કુમાર શાહ, વારેન્દ્ર નંદશંકર દવે.
મહેતા, શાહ, દવે,
ઠીક છે. હા,
એ વાત. એટલે અરજી કરી ને અરજી કરી એટલે અમારા કાકા અટાણે હોસ્પિટલમાં છે ને એ કહે છે કે ડીએસપી ને સાથે લઈ આવજે, પીઆઈ ને સાથે લઈ આવજે, એવી ધમકી આપે છે.
એવી ધમકી આપી.
ને હવે તમે આવશો તો અહીંથી પાછા નહીં જાઓ. ને ખોટી રીતે ગેરકાનૂની અમારા આગળ વીડિયો છે કે બોર્ડ તોડ્યા છે, કોર્ટનો અનાદર કર્યું છે ને કોર્ટનું અપમાન કરી ને અમારા બોર્ડે જાહેર નોટિસના તોડી નાખ્યા છે. એ ગુંડા તત્વો એના હાથમાં ધોકા ને મીડિયામાં સાબિત છે.
મિત્રો, કોર્ટ દ્વારા આ લોકોના પક્ષમાં જે હુકમ આપવામાં આવ્યો, એમની એણે એક નોટિસ ત્યાં મારેલી હતી, એ નોટિસને તોડી નાખવામાં આવે છે. આ લોકોને પાઇપથી હુમલો કરવામાં આવે છે. આ જે સાહુકારો જે છે, આ જે શ્રીમંતશાહી જે ચલાવી રહ્યા છે, આ બધા મળીને ગરીબ જનતાને લૂંટી રહ્યા છે. અને આ બધું જે કાવતરું છે આને કહેવાય વ્હાઇટ કોલર ગુંડાઓ. આ વ્હાઇટ કોલર ગુંડાઓ ક્યાંય પડદા આગળ આવતા નથી, એ બીજાને મોકલે અને બીજા દ્વારા બીજાને માથામાં પાઇપ ખવડાવે. આ વિષય તમારી નજરની સામે આવી રહ્યો છે. બાકી આવા ઘણા બધા વિષયો છે જે મીડિયામાં પણ કોઈ લેતું નથી. વીપી મહેતા jamnagar જિલ્લાની એક એવી હસ્તી છે મિત્રો કે મીડિયામાં તમે જોજો, આ મેટર છે ને તમને કે મીડિયામાં દેખાશે જ નહીં. પોલીસ ફરિયાદ થઈ છે, પાઇપના ઘા લાગ્યા છે, બધું જ થયું છે, માણસ સિરિયસ છે, તો તમને કે મીડિયામાં જોવા મળશે નહીં. અને ક્યાંક મીડિયામાં આવશે તો પણ એક ખૂણે ખાંચકે ક્યાંક તમને એ દેખાશે કે આ બસ. અને એ પણ જે બનાવ છે ને એનાથી તદ્દન વિપરીત લખાણ તમને જોવા મળશે. તમને એમ થશે કે ક્યાંક નાની મોટી માથાકૂટ થઈ ગઈ, આવી રીતે jamnagar જિલ્લાની અંદર સાહુકારોની મનમાની ચાલી રહી. આ પૈસાદાર લોકો એક જૂથમાં છે, એક સંગઠિત છે આ પૈસાદાર લોકો. આપણે ગરીબો જ, મધ્યમ વર્ગ જ સંગઠિત નથી ભાઈ. બાકી આ જે આલિયા માલિયા ફાવલિયા છે, આ લોકો બધા સંગઠિત છે. આ ગરીબોને દબાવી રહ્યા છે, ગરીબોને ધમકાવી રહ્યા છે, એમની જમીનો પચાવી રહ્યા છે અને એના પર ખોટા કેસો કરી રહ્યા છે. આવું મને ચિત્ર અત્યારે દેખાઈ રહ્યું છે. બસ જોઈએ કે આના ઉપર કઈ રીતે ફરિયાદ થાય છે, વીપી મહેતા ઉપર કઈ રીતે ફરિયાદ થાય છે, કઈ રીતે એફઆઈઆર દાખલ થાય છે. અને જે વીપી મહેતાના લોકો અનવરભાઈના કહેવા પ્રમાણે એવું કહીને ગયા છે કે ડીએસપી ને પીઆઈ ને બધાને લેતા આવજો, તો હવે ડીએસપી ને પીઆઈ પણ આમાં શું આગળ કાર્યવાહી કરે છે એ પણ જોવાનું રહ્યું. અને જામનગરની અંદર જે છે એ આ જે બનાવો બની રહ્યા છે એમાં આગળ શું થાય એના માટે આપણે બધા જોશું. અને દાદાગીરી ને તાનાશાહીનો જે જામનગરની અંદર જે આ યુગ વર્ષોથી ચાલી રહ્યો છે, જે હું તમને દેખાડી રહ્યો છું. અનવરભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા એ બદલ આપનો અમે આભાર માનીએ છીએ અને અમારા બધી જનતા સુધી તમારી વાત પહોંચાડવાનો પ્રયત્ન કરી છે.
Thank you સાહેબ.
જય sanatan, જય હિન્દ.